નમસ્તે. ફૂલ અને અગરબત્તી વેચતો ગરીબ અપંગ બાળક ગીતાનો કયો પાઠ કેવી રીતે શીખવી ગયો? એક નાની વાર્તા. એક અપંગ ગરીબ બાળક સવારે એક દુકાનમાં ઘૂસ્યો. તેના હાથમાં થોડા ફૂલના પડીકા અને થોડા અગરબત્તીના પેકેટ હતા. બાળકે દુકાનદારને પૂછ્યું, સાહેબ, ફૂલ અને અગરબત્તી લેવા છે? દુકાનદાર એકદમ ગુસ્સે થઈને બોલ્યો, ભાગ અહીંથી, ગઈકાલે તો તને ના પાડી હતી તો પાછો આવી પહોંચ્યો. બાળક હસતો હસતો દુકાનના પગથિયા ઉતરી આવ્યો અને જેવો બાજુની બીજી દુકાનમાં દાખલ થવાની તૈયારીમાં હતો ત્યાં તો બીજો દુકાનદાર બોલ્યો, કાંઈ નથી જોઈતું, બહાર નીકળ, રોજ રોજ ચાલ્યો આવે છે. ફરી પાછો બાળક હસતો હસતો બહાર અટકી ગયો. એક સજ્જને આ જોયું અને બાળકને પૂછ્યું, તારું અપમાન થાય છે છતાંય તું તેમની દુકાનમાં કેમ ચડે છે? બાળકે જવાબ આપ્યો, સાહેબ, હું ગરીબ અને અપંગ છું, નિશાળમાં ભણું છું, બાપ નથી, માને મદદ થાય અને ભણતરનો ખર્ચો છૂટે એટલે સવારે ફૂલ અને અગરબત્તી દુકાનમાં વેચું છું. પેલા સજ્જન બાળક સામે પ્રેમ અને સહાનુભૂતિથી જોઈ રહ્યા ત્યાં તો બાળક બોલ્યો, હું મારું કામ કરું, દુકાનદાર એનું કામ કરે. મારું કામ ફૂલ અને અગરબત્તી વેચવાનું અને એનું કામ મને કાઢી મૂકવાનું. એમાં માન શું, અપમાન શું, એમાં નારાજ થવાનું કારણ શું? પેલા સજ્જન એકી ટશે બાળકને જોઈ રહ્યા, કારણ કે નાનો બાળક જિંદગીનો કેટલો મોટો પાઠ ભણાવી ગયો. બાળક ભગવદ્ ગીતાનો કર્મયોગ શીખવી ગયો. પોતાને ભાગે આવેલું કામ કર્તવ્ય કર્મ કે નિયત કર્મ કરતા રહો. ઉપરવાળો એને ભાગે આવેલું કામ કરતો જ રહે છે ને. અને ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ એ જ કહ્યું છે ને. સજ્જન ઘરે થોડા મોડા પહોંચ્યા તો પત્ની બોલી, કેમ મોડું થયું? મને થોડી ચિંતા થઈ હતી. સજ્જન બોલ્યા, તું તારું કામ ખૂબ સરસ રીતે કરે છે, રસોઈ સરસ બનાવે છે, બધાની સંભાળ રાખે છે, સામાજિક કાર્યો કરે છે, મારી ચિંતા શું કામ કરે છે? એ તો ઉપરવાળો કરશે, એ એનું કામ છે, તારું નથી. માટે તું તારા કામ જ ધ્યાનથી કર અને જે કામ બીજાના છે તે કામો બીજાના પર છોડી દે.
સજ્જન પેલા બાળકને યાદ કરી હળવા થયા. તમે બસ તમારા ભાગે આવેલું કામ કરતા રહો. ધન્યવાદ.